આમ આદમી પાર્ટીના Visavadar ના ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા ધારાસભ્ય બન્યા બાદ એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. આજે તેઓ Visavadar નગરપાલિકામાં મહિલાઓને સાથે રાખીને વિરોધ કરવા માટે પહોંચ્યા હતા. ત્યારબાદ તેમણે Visavadar ના સબ રજિસ્ટ્રાર ઓફિસની મુલાકાત પણ લીધી, અધિકારીઓ સાથે ચર્ચા કરી, દસ્તાવેજ નોંધણી અંગે માહિતી મેળવી ને ગોપાલ ઈટાલિયા જે રીતે કામ કરી રહ્યા છે તેને લઈને હવે અધિકારીઓ દોડતા થયા હોય તેવું પણ કહેવાય રહ્યું છે. પરંતુ કહેવાય છે, નવા નવા કોઈ પણ વ્યક્તિ વિસ્તારમાં કામ કરતા હોય છે, થોડાક સમય માટે હોય છે, ત્યારબાદ પછી જૈસે તે જેવી સ્થિતિ જોવા મળે છે. પરંતુ ગોપાલ ઈટાલિયા હવે જોવાનું રહ્યું કે જે તેમની આક્રમકતા અત્યારે દેખાડી રહ્યા છે તે આગામી બે વર્ષો તેમની પાસે જનતાએ આપ્યા છે તેમને Visavadar માટે, તેમાં દેખાડે છે કે કેમ, તે તમામ વિશે વાત કરવાની છે આ વિડીયોમાં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, Navajivan Newsમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. Visavadar ની ચૂંટણી જીત્યા બાદ એમએલએ ગોપાલ ઈટાલિયા હવે એક્શન મોડમાં જોવા મળી રહ્યા છે. હાલ તેઓ Visavadar માં અલગ અલગ મુદ્દે હવે સરકાર સામે બાયો ચડાવતા હોય તેવી સ્થિતિનું પણ નિર્માણ થયું છે. વાત કરીએ તો આજે Visavadar ખાતે આવેલી સબ રજિસ્ટ્રાર ઓફિસમાં નોંધણી જે પ્રક્રિયા ચાલે છે તેની મુલાકાત લેવા માટે પહોંચ્યા હતા ધારાસભ્ય ગોપાલ ઈટાલિયા. તેમણે અલગ અલગ મુદ્દે અધિકારીઓ સાથે ત્યાં ચર્ચા કરી, સાથે જ ત્યાંના સ્થાનિક લોકોને લાઈનોમાં ના ઊભા રહેવું પડે, ધક્કા ના ખાવા પડે તે માટે પણ તેમણે ખાસ સૂચનો કર્યા છે. જે રીતે અવારનવાર Visavadar ની જનતા પણ જ્યારે મતદાન કરવા માટે જઈ રહી હતી તે દરમિયાન તેમના માટે એક પ્રશ્ન એવો પણ હતો કે તેમને કોઈ પણ સરકારી દસ્તાવેજ કઢાવવા માટે જવું પડે તો લાઈનોમાં ઊભા રહેવું પડતું હતું, ધક્કાઓ ખાવા પડતા હતા અને અધિકારીઓ જવાબ નથી આપતા તે પ્રકારના આરોપો હતા. તેને જ લઈને હવે ગોપાલ ઈટાલિયા મામલે પહેલાથી જ ખૂબ જ ગંભીર જોવા મળી રહ્યા છે અને અધિકારીઓને ખાસ સૂચનો કરવામાં આવ્યા છે, જેમાં તેમણે લખી રહ્યા છે કે જે કચેરીમાં તેઓ મુલાકાત લેવા માટે પહોંચ્યા તેમાં માર્ગેજ કે પાવર ઓફ એટોર્ની, સાટાખત ખરીદ વેચાણ દસ્તાવેજ તેમજ એગ્રીમેન્ટ કે લીઝ વગેરે પ્રકારના ડોક્યુમેન્ટ્સના રજીસ્ટ્રેશન કરવા માટે અરજદારો ત્યાં આવતા હોય છે, પરંતુ તેમને ધક્કો ના ખાવા પડે અને એજન્ટોનો શિકાર ના બને તે માટે અધિકારીઓને ખાસ ચર્ચાઓ કરવામાં આવી. આ સિવાય કોઈ નકલી દસ્તાવેજ ના કરાવી જાય અથવા વેચનાર વ્યક્તિને ડરાવી ધમકાવી કે લોભ આપી ખોટી રીતે દસ્તાવેજ ના કરાવી જાય, ખોટી પાવર ઓફ એટર્નીની નોંધણી ના કરાવી જાય તેમજ ખોટા ડોક્યુમેન્ટના આધારે કોઈ નોંધણી ના કરાવી જાય, તે તમામ બાબતોને લઈને ખાસ કાળજી લેવા માટેની પણ બાબતો અંગે ખાસ ભાર આપવામાં આવ્યો છે. એટલે અત્યારે તો કહેવાય રહ્યું છે કે ગોપાલ ઈટાલિયા એક્શન મોડમાં છે, પરંતુ જ્યારે પણ નવા નવા કોઈ પણ અધિકારી હોય કે કોઈ રાજકીય નેતા હોય તેમના વિસ્તારમાં લોકો માટે સારો મેસેજ તો પહોંચાડતા હોય છે, પરંતુ ત્યારે ચાર દિવસ વીત્યા બાદ ચાર દિવસની ચાંદની અને અંધારી રાત તેવી સ્થિતિનું નિર્માણ થાય છે. પરંતુ જોવાનું રહ્યું કે ગોપાલ ઈટાલિયા આગામી બે વર્ષ તેમની પાસે રહ્યા છે, તો જે આક્રમકતા શરૂઆતના દિવસોમાં તેઓ દેખાડી રહ્યા છે તે રીતે આગામી દિવસોમાં પણ તેમની આક્રમકતા યથાવત રહેશે કે કેમ તે આગામી સમયમાં હવે ખબર પડશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે Navajivan News જોતા રહો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.